હું અશોકભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, રહેવાનું કસ્ટમની ચાલી, વિરમગામ. ખજૂરભાઈ શ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ બેન બહેરા અને મૂંગા છે. એમના પતિ જે છે એ હમણાં જ એક્સપાયર થઈ ગયા છે અને એમને રહેવા માટે ઘર નથી. આ એમની પરિસ્થિતિ જુઓ. આ જેટલો બને એટલો વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચતો કરો. આ બેનને રહેવા માટે ઘર નથી. આ એમની પરિસ્થિતિ જુઓ. આ બેનને ચાર દીકરી, એક દીકરો છે, એટલે આવા ઘરમાં રહેવા માટે આ મજબૂર છે. નથી નાવા ધોવાની સગવડ, નથી રહેવાનું સારું ઘર. આ વરસાદ આવે તો ઉપરથી ખુલ્લું પાણી પડે છે. તો આપ સર્વને નમ્ર વિનંતી કે જેટલો બને એટલો આ વિડીયો શેર કરો. આ એમના ઘરની પરિસ્થિતિ જુઓ. એમના ઘરની બહાર ગંદુ પાણી ભરાઈ રહે છે. તો બને એટલો આ વિડીયો શેર કરવો પ્લીઝ.